હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વીડિયો બનાવેલા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ પર્યાવરણના ભણીશું. મિત્રો, આ પર્યાવરણ ટોપિક રેવન્યુ તલાટીના અંદર આપવામાં આવેલો છે. મિત્રો, તમારા અભ્યાસક્રમના અંદર પંદર ગુણનું મિત્રો પર્યાવરણ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે, બરોબર? કારણ કે ભારાંક એટલો મોટો છે એટલે થોડી તૈયારી કરી લેવાની. તો આ પ્રકારના વીડિયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ સાઠ એમસીક્યુ પર્યાવરણના આપણે સારી રીતે સમજીએ. એના પહેલાં તમને થોડી માહિતી આપી દઉં કે આપણી ચેનલ ઉપર રેવન્યુ તલાટી માટે આખું સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવવામાં આવેલું છે. મિત્રો, એના અંદર ઘણા બધા વીડિયો બનાવ્યા છે, તે જે તમારા રેવન્યુ તલાટીના અંદર ટોપિક આપ્યા છે અભ્યાસક્રમમાં, એ દરેક અભ્યાસક્રમના આપણે વીડિયો બનાવેલા છે, બરોબર? અને હા, કરંટ અફેર્સનો પાર્ટ એક અને પાર્ટ ટુ બંને અપલોડ કરી દેવામાં આવેલા છે, બરોબર? બંને જોજો મિત્રો, કરંટ અફેર પણ તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણના અંદર પૂછાશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે લક્ષણો આધારે બધા જ સજીવોને જુદા જુદા વર્ગોમાં વહેંચવાની કાર્ય પદ્ધતિના વિજ્ઞાનને શું કહે છે? તો મિત્રો, આને ટેક્સોનોમી કહેવાય છે. શું કહેવાય છે આને? ટેક્સોનોમી કહેવાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઘુડખર કયા જિલ્લાના સૂકા ક્ષેત્રમાં જોવા મળે છે? તો પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છ, આ ત્રણ જિલ્લાના અંદર મિત્રો આ ઘુડખર જોવા મળે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય પૂર્વજ ધરાવતી જાતિઓના સમૂહને શું કહે છે? તો મિત્રો, આને પ્રજાતિ કહેવાય, બરોબર? સામાન્ય પૂર્વજ ધરાવતી જાતિઓના સમૂહને શું કહે છે? પ્રજાતિ કહેવાય. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે લુપ્ત થયેલ માનવ જાતિ કયા નામે ઓળખાય છે? તો આનો મિત્રો જવાબ આવે છે હોમો એરેક્ટસ કહેવાય. શું કહેવાય આને? હોમો એરેક્ટસ કહેવામાં આવે છે. જે લુપ્ત થયેલા માનવ જાતિને આ નામથી ઓળખવામાં આવે છે, બરોબર? હોમો એરેક્ટસ. તો જો મિત્રો, પર્યાવરણના આ લેવલના પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે અને આ બધા જ જે છે ને મિત્રો બુકને આધારિત છે, બરોબર? GCERTની જે બુક છે ને એને આધારિત છે ને તમારા પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે, બરોબર? પંદર ગુણના અંદર પર્યાવરણ તમારી પરીક્ષામાં પૂછાશે, યાદ રાખી લેજો. બીજા પણ પર્યાવરણના વીડિયો આવતા રહેશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આધુનિક માનવ જાતિ કયા નામથી ઓળખાય છે? તો હોમોસેપિયન્સના નામથી ઓળખાય છે મિત્રો, આધુનિક માનવ જાતિ, બરોબર? હોમોસેપિયન્સ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા પ્રાણીઓમાં શ્વસન અંગો અને શ્વસન ક્રિયા મનુષ્ય જેવા હોય છે? તો ગાય, ભેંસ, કૂતરો અને બિલાડી, આ બધા જે પ્રાણીઓ છે જેના અંદર શ્વસન અંગો અને શ્વસન ક્રિયા મનુષ્ય જેવી જ હોય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વંદાનું કુળ જણાવો. તો વંદાનું કુળ જે છે ને, તો આનો જવાબ આવે છે મિત્રો બ્લાટીડી. બ્લાટીડી જે છે ને મિત્રો એ વંદાનું કુળ કહેવાય છે. આ પ્રશ્ન પૂછાયેલો પરીક્ષામાં. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અળસી કયા પાકનો ઉદાહરણ છે? તો અળસી જે છે ને મિત્રો એ રવિ પાકનું ઉદાહરણ છે, બરોબર? કયા પાકનું? રવિ પાકનું ઉદાહરણ છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ, કયા વૈજ્ઞાનિકે વનસ્પતિ સૃષ્ટિને પુષ્પવિહીન વનસ્પતિ તેમજ સપુષ્પીમાં વર્ગીકરણ કરી હતી?
તો આનો જવાબ આવશે મિત્રો આઈ કલર. યાદ રાખી લેજો, આઈ કલરને કરવામાં આવી હતી. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાછા ફરતા મોસમી પવનો વિશે કયું વિધાન યોગ્ય છે? તો આ પવનો જે છે ને મિત્રો એ સમુદ્રથી જમીન તરફ હોય છે, બરોબર? સમુદ્રથી જમીન તરફ એના પવનો વાતા હોય છે, એટલે આને પાછા ફરતા મોસમી પવનો કહેવામાં આવે છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં આધુનિક લીલ વિદ્યાના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જો મિત્રો, ભારતના અંદર આધુનિક લીલ વિદ્યાના પિતા તરીકે કોણ ઓળખાય છે? પ્રોફેસર આયંગર ઓળખાય છે. કોણ? પ્રોફેસર આયંગર. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હવામાન ખાતાના મુખ્ય ચાર પ્રાદેશિક કેન્દ્રમાંથી કયું એક નથી? તો જો મિત્રો, અહીંયા ચાર કેન્દ્ર આપેલા છે. મુંબઈ આપ્યું છે, કોલકાતા, કચ્છ આપ્યું છે, નાગપુર. તો જો મિત્રો, મુંબઈ, કોલકાતા અને નાગપુર છે, બરોબર? પણ કચ્છ જે છે ને મિત્રો એ આના અંદરથી મિત્રો એક કેન્દ્ર નથી, બરોબર? કચ્છ નથી, બાકીના ત્રણ છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લાઇકેનના શોધક જણાવો. તો લાઇકેનના શોધક છે મિત્રો તલસાણે છે. કોણ છે? તલસાણે. તો જો મિત્રો, આ પર્યાવરણના પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. રેવન્યુ તલાટી માટેની ચૌદ સપ્ટેમ્બરના રોજ તમારી પરીક્ષા લેવડાવવાની છે મિત્રો. ઘણો ઓછો સમય છે, બરોબર? આપણે આખું એક પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, જે તમારે ઝડપથી રિવિઝન થઈ શકે એના માટે, જેના અંદર ઘણા બધા ટોપિક ઉપર મેં વિડીયો બનાવ્યા છે કે જે ટોપિક તમારા રેવન્યુ તલાટીના અંદર આપેલા છે. એ આખું પ્લેલિસ્ટની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે જઈને જુઓ ને તમારા મિત્રોને શેર કરજો. અને હા, કરંટ અફેર્સના પણ આપણે પાર્ટ વન ને પાર્ટ ટુ અપલોડ કરી દીધા છે મિત્રો, બરોબર? ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજ કે ભારતમાં ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ ક્યાં સ્થિત છે? તો મણિકરણ, યાદ રાખજો મિત્રો, મણિકરણ અને પુગા ઘાટીના અંદર મિત્રો આ ભારતમાં ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ સ્થિત છે, બરોબર? મણિકરણ અને પુગા ઘાટી. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે થુજા શું છે? તો થુજા જે છે મિત્રો એ વનસ્પતિનું નામ છે. કોનું નામ છે? વનસ્પતિનું નામ છે થુજા. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આયુર્વેદમાં કોને કરીર કહેવામાં આવે છે? તો કેરડા. યાદ રાખજો મિત્રો, આયુર્વેદમાં કોને કરીર કહેવામાં આવે છે? કેરડાને કહેવામાં આવે છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાણીઓની જાતિઓમાં કેટલી સંધિપાદી છે? તો જો મિત્રો, પ્રાણીઓની જાતિઓમાં કેટલી સંધિપાદી છે? તો બે ભાગ્યા ત્રણ છે, બરોબર? બે ભાગ્યા ત્રણ. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નબળા પ્રકાંડવાળી વનસ્પતિ જે ટટ્ટાર રહી શકતી નથી પરંતુ જમીન પર ફેલાય છે તેને શું કહે છે? તો મિત્રો આને છે ને ભ્રૂપ્રસારી કહેવાય. આને શું કહેવાય? ભ્રૂપ્રસારી.
હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સમુદાયના બધા જ પ્રાણીઓ દરિયાઈવાસી છે? તો શૂળત્વચી. યાદ રાખજો મિત્રો, આ શૂળત્વચી જે છે ને મિત્રો, એ બધા જ પ્રાણીઓ દરિયાઈવાસી કહેવાય છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતાં ઘટે છે. જો મિત્રો, આ સૂર્યઘાતનું પ્રમાણ જે છે ને વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતાં ઘટે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ, કઈ ખેતીને વેપારી ખેતી કહે છે? તો સઘન ખેતી જે છે ને મિત્રો, એને વેપારી ખેતી કહેવામાં આવે છે, બરોબર, સઘન ખેતીને. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરીસૃપમાં ઉત્સર્જન અંગ તરીકે શાની હાજરી હોય છે? તો મૂત્રપિંડની હાજરી હોય છે મિત્રો, સરીસૃપના અંદર ઉત્સર્જન અંગ તરીકે, બરોબર, મૂત્રપિંડની હાજરી હોય છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સરીસૃપના ઉદાહરણ આપો. તો કાચબો, કેમેલિયોન, કાચિંડો, મગર અને ગરોળી, આ જે બધા છે ને એ સરીસૃપના સાપના ઉદાહરણ છે, બરોબર, કાચબો, કેમેલિયોન, કાચિંડો, મગર અને ગરોળી. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્ણો તેના જે ભાગથી પ્રકાંડ સાથે જોડાયેલા હોય તેને શું કહે છે? તો મિત્રો, આને પર્ણદંડ કહેવાય. શું કહેવાય છે? આને પર્ણદંડ તરીકે ઓળખવામાં આવે છે. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સસ્તન વર્ગના પ્રાણીઓ શાના દ્વારા શ્વસન કરે છે? તો ફેફસા દ્વારા શ્વસન કરે છે મિત્રો, આ સસ્તન વર્ગના પ્રાણીઓ, બરોબર, ફેફસા દ્વારા. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સસ્તન વર્ગના પ્રાણીઓમાં બાહ્ય કર્ણ તરીકે શાનો વિકાસ થયેલો હોય છે? તો કર્ણ પલ્લવનો થયો હોય છે મિત્રો વિકાસ આ સસ્તન વર્ગના પ્રાણીઓના અંદર, બરોબર, કર્ણ પલ્લવનો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા વાતાવરણના દબાણ કેવું થાય? તો ઘટતું હોય છે મિત્રો, વાતાવરણ કેવું થાય? ઘટે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વનસ્પતિમાં ક્લોરોફિલની રચનાનું અનિવાર્ય છે? તો મેગ્નેશિયમ, બરોબર, જે વનસ્પતિમાં ક્લોરોફિલની રચનામાં શું અનિવાર્ય હોય છે? તો મેગ્નેશિયમ હોય છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એરંડાના ઉત્પાદનમાં દ્વિતીય ક્રમ પર કયો દેશ છે? તો ચીન જે છે મિત્રો, એ એરંડાના ઉત્પાદનના અંદર બીજા ક્રમ ઉપર છે. તો જો મિત્રો, આ પર્યાવરણના પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. પર્યાવરણ પંદર ગુણના અંદર પૂછાશે અને આ બધા જે પ્રશ્નો છે ને એ GCERT આધારિત છે, બરોબર, એટલે ખૂબ જ કામ આવશે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વનસ્પતિમાં શર્કરાના વહન માટે શર્કરાના વહન સાથે શું સંકળાયેલું છે? તો બોરોન સંકળાયેલો છે, બરોબર. વનસ્પતિમાં શર્કરાના વહન સાથે શું સંકળાયેલું છે? બોરોન. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજ, કોને કુદરતનું એર કન્ડિશનર કહે છે? તો આંકડો જે છે ને મિત્રો, એને કુદરતનું એર કન્ડિશનર કહેવામાં આવે છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વનસ્પતિ કોષો વચ્ચેનું મધ્ય પટલ કયા પેક્ટેટનું બનેલું છે? તો કેલ્શિયમ પેક્ટેટનું બનેલું છે, બરોબર, કેલ્શિયમ પેક્ટેટ. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પર્ણમાં જોવા મળતી શીરા વિન્યાસ કયા આકારમાં હોય છે? તો જલાકાર અને સમાંતર હોય છે, બરોબર, જલાકાર અને સમાંતર. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાણી સૃષ્ટિમાં કયું મુખ્ય પ્રભાવી પ્રોટીન છે? તો કોલેજન હોય છે, બરોબર. પ્રાણી સૃષ્ટિમાં કયું મુખ્ય પ્રભાવી પ્રોટીન હોય છે? કોલેજન હોય છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? તો એકવીસ માર્ચના દિવસે મિત્રો વિશ્વ વન દિવસ ઉજવવામાં આવે છે, બરોબર, એકવીસ માર્ચના દિવસે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વન્ય પ્રાણી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ચાર ઓક્ટોબર જે છે મિત્રો એ વન્ય પ્રાણી દિવસ તરીકે ઉજવાય છે, બરોબર, ચાર ઓક્ટોબર. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પાંચ જૂનના રોજ મિત્રો, પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જૈવ વિવિધતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ મિત્રો આ જૈવ વિવિધતા દિવસ ઉજવવામાં આવે છે. તો જુઓ મિત્રો, આજે પાંત્રીસથી લઈને જે અડત્રીસ પ્રશ્નો છે ને ખૂબ મહત્વના છે, બરોબર. ઘણી બધી પરીક્ષાના અંદર મિત્રો વિજ્ઞાન થ્રુ આ બધા પ્રશ્નો પૂછાયેલા છે અને એક માર્ક્સ તમારો પાકો છે, બરોબર. તો આ જે ચારે ચાર પાંચ છે ને પ્રશ્નો એ ગોખી મારજો, કારણ કે પર્યાવરણની મહત્વની તારીખો છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્સેચકો શાના બનેલા હોય છે? તો ઉત્સેચકો જે છે ને મિત્રો એ પ્રોટીનના બનેલા હોય છે. શાના બનેલા હોય છે? પ્રોટીનના. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્નાયુઓમાં કયા પ્રોટીન આવેલા હોય છે? તો સ્નાયુના અંદર મિત્રો એક્ટિન અને માયોસિન, યાદ રાખજો મિત્રો, સ્નાયુઓના અંદર કયા પ્રોટીન આવેલા હોય છે? એક્ટિન અને માયોસિન પ્રોટીન, આ બે પ્રોટીન આવેલા હોય છે. મહત્વનો પ્રશ્ન છે મિત્રો, હમણાંની કોઈ એક પરીક્ષાના અંદર વિજ્ઞાનના અંદર પૂછાયેલો છે, બરોબર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરના રંગ માટે કયું પ્રોટીન જવાબદાર છે? તો મેલેનિન જે છે ને મિત્રો એ શરીરના રંગ માટે જવાબદાર પ્રોટીન કહેવાય, બરોબર, મેલેનિન. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં જે તીડનું આક્રમણ થાય છે તે કઈ પ્રજાતિના છે? તો રણનું તીડ છે મિત્રો એ, બરોબર. જે ગુજરાતના અંદર જે તીડનું આક્રમણ થાય છે ને એ રણનું તીડ છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે યીસ્ટ કોષમાં એક કોષ ચક્ર કેટલા મિનિટમાં પૂર્ણ થાય છે? તો નેવું મિનિટના અંદર પૂર્ણ થાય છે મિત્રો. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું પક્ષી માટીના નાના ગોળ ટીંબો બનાવી તેના માથે ખાડો કરી ઈંડું મૂકે છે? તો સુરખાબ, યાદ રાખી લેજો, સુરખાબ. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇમ્પેરિયલ વેટેનરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? તો ઉત્તર પ્રદેશના અંદર આવી છે મિત્રો, ઇમ્પેરિયલ વેટેનરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, બરોબર, ઉત્તર પ્રદેશના અંદર આવેલી છે. તો જુઓ મિત્રો, આ વિજ્ઞાન ટેકનોલોજીના આપણે સાઠ પ્રશ્નો ભણવાના છીએ. આ પિસ્તાલીસ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે ટેલિગ્રામના અંદર આપણું Teaching Ajay કરીને એક ચેનલ બનાવેલી છે, બરોબર? તેને સૌપ્રથમ તમે જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને રેવન્યુ તલાટી માટે જે મહત્ત્વના જે વિડીયો બનાવ્યા છે મિત્રો, એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર? એટલા માટે આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને એના અંદર એજ્યુકેશન અપડેટ પણ આપવામાં આવે છે. એક બીજું ઇન્સ્ટાગ્રામ પેજ છે મિત્રો, Teaching Ajay કરીને, એના અંદર આપણે મિત્રો સ્ટેટિક જીકેની રીલ્સ બનાવેલી છે મિત્રો, અને સ્ટેટિક જીકે હમણાંની પરીક્ષાના અંદર ઘણું એવું પૂછાતું હોય છે, બરોબર? તો એ બધી રીલ્સો જેટલી બનાવી છે બધી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો, તમને સ્ટેટિક જીકેના અંદર બહુ મોટો ફાયદો અપાવશે. અને એના અંદર પણ મિત્રો એજ્યુકેશન અપડેટ આપવામાં આવે છે અને આવનારી ભરતીઓની અપડેટ પણ એના અંદર આપવામાં આવતી હોય છે. અને કન્ફ્યુઝન પોઈન્ટ જે હોય છે મિત્રો જીકેના અને કરંટના, એની પોસ્ટ પણ એના અંદર અપલોડ કરવામાં આવતી હોય છે, બરોબર? એટલા માટે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ આ બંને એકાઉન્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દેવામાં આવશે, ત્યાંથી તમે મને ફોલો કરી દો, તમને ઘણો બધો ફાયદો થશે. હવે તમને ખબર છે મિત્રો કે રેવન્યુ તલાટી માટે આપણે ચેનલ ઉપર ઘણા બધા વિડીયો બનાવેલા છે મિત્રો, જે તમારે બધા ટોપિકને આધારિત જ છે, બરોબર? તો એ બધા વિડીયો તમારે જોવા હોય તો ચેનલ પર આખું પ્લેલિસ્ટ બનાવી છે અથવા એ પ્લેલિસ્ટની આખી લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી પણ તમે બધા જુઓ અને તમારા મિત્રોને શેર કરજો. હવે થોડોક જ દિવસ બાકી છે મિત્રો તમારી આ પરીક્ષાના, એટલે રિવિઝન મોડ ઉપર તમે આપણા આ લેક્ચર બધા જોઈ શકો છો. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બેદુઈન, યાદ રાખજો, બેદુઈન, તુઆરેગ અને બર્બર જે સહારામાં જોવા મળતા એ શાના પ્રકાર છે? તો જનજાતિના બધા પ્રકાર છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આધુનિક મધમાખી વિજ્ઞાનના પિતા તરીકે કોણ જાણીતું છે? તો હુબેર છે મિત્રો, યાદ રાખી લેજો. આધુનિક મધમાખી વિજ્ઞાનના પિતા તરીકે કોણ જાણીતું કોણ જાણીતું છે? હુબેર. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન જે છે ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કહેવાય છે. હવે હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાલતુ પશુઓને મંજૂરી બાદ ચરવાની છૂટ કયા ક્ષેત્રમાં જોવા મળે છે? તો અભયારણ્યના અંદર જોવા મળે છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ આપણે કે ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલી છે? તો દિલ્હીના અંદર આવેલી છે મિત્રો, ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, બરોબર? ક્યાં આગળ આવેલી છે? દિલ્હીના અંદર આવેલી છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અહોમ લોકો તેરમી સદીમાં હાલના મ્યાનમારથી મ્યાનમારથી આવી કઈ નદીના ખીણ વિસ્તારમાં વસ્યા? તો બ્રહ્મપુત્ર નદીના, યાદ રાખી લેજો, બ્રહ્મપુત્ર નદીના અંદર. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાથીપગા રોગ માટે જવાબદાર વાહક શું છે? તો ક્યુલેક્સ ફેટિઝન, યાદ રાખજો મિત્રો, ક્યુલેક્સ ફેટિઝન જે છે મિત્રો એ હાથી પગાના રોગ માટે જવાબદાર વાહક છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માઇક્રોસ્પોરમ, ટ્રાઇકોફાઇટોન અને અને એપિડમોરફાઇટોન શું છે? તો આ બધી છે ને મિત્રો ફૂગ છે. શું છે? આ બધી ફૂગ છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા છોડના પર્ણને સિંહાસ્ય પણ કહે છે? તો અરડુસીના જે પર્ણો હોય ને મિત્રો એને સિંહાસ્ય પણ કહેવામાં આવે છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્વચામાં થતું મેલોનિનના કેન્સર કયા પ્રકાર ધરાવે છે? તો જો મિત્રો, ત્વચામાં થતું મેલોનોનમાં કેન્સર કયા કયો પ્રકાર ધરાવે છે? તો કાર્સિનોમા પ્રકાર ધરાવે છે, બરોબર? કયું? કાર્સિનોમા પ્રકાર ધરાવે છે. તો જો મિત્રો, આ પંચાવન પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રોને શેર કરજો. આ પર્યાવરણનું એક વીડિયો છે મિત્રો, બીજા પણ પર્યાવરણના વીડિયો આવશે મિત્રો. પર્યાવરણ તમારી પરીક્ષાના અંદર પંદર ગુણના અંદર પૂછાશે. અને આપણે મિત્રો કરંટ અફેર્સના અંદર મિત્રો બે પાર્ટ અપલોડ કરી દીધા છે, ચેનલ પર જઈને જોઈ લેજો, બરોબર? એ બંને પાર્ટ ખૂબ જ મહત્ત્વના છે. જે અને જે કરંટ અફેર્સ છે મિત્રો એ તમારી રેવન્યુ તલાટીની પરીક્ષાના અંદર ત્રીસ ગુણનો પૂછાશે, બહુ મોટો ભારાંક છે, બરોબર? એટલે તૈયાર કરી લેજો. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ, આ કોના દ્વારા કરવામાં આવ્યું? તો મહાત્મા ગાંધી દ્વારા કરવામાં આવ્યું હતું, બરોબર? હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોડિન શેમાંથી મેળવવામાં આવે છે? તો અફીણના અંદરથી મિત્રો આ કોડિન મેળવવામાં આવે છે, બરોબર, અફીણમાંથી. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મેકરેલ, યાદ રાખજો, mackerel, tuna, Bombay duck, sardines શેના પ્રકાર છે? તો આ બધા છે ને માછલીના પ્રકાર છે. શાના પ્રકાર છે? માછલીના. મેકેરલ, ટુના, બોમ્બે ડક અને સાર્ડિન્સ શેના પ્રકાર છે? માછલીના પ્રકાર. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્મેક એ શાની અશુદ્ધ ઉપપેદાશ છે? તો હેરોઇન. યાદ રાખજો મિત્રો, આ સ્મેક જે છે ને શાની અશુદ્ધ ઉપપેદાશ છે? તો હેરોઇનની છે. તો જો મિત્રો, આજે આપણે રેવન્યુ તલાટી માટે પર્યાવરણના પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા દેશોને મોસમી પવનોના દેશો કહે છે? તો ભારત, મ્યાનમાર અને બાંગ્લાદેશ, આ ત્રણે ત્રણ દેશો જે છે ને એ મોસમી પવનોના દેશો કહેવાય છે, બરોબર? ભારત, મ્યાનમાર અને બાંગ્લાદેશ. તો જો મિત્રો, આ પર્યાવરણના સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના અંદર આપણે એકાઉન્ટ બનાવ્યા છે મિત્રો એજ્યુકેશનને લગતા, બરોબર? જેના અંદર વિડીયોની પણ અપડેટ આપવામાં આવશે અને એજ્યુકેશન અપડેટ પણ આપવામાં આવશે, બરોબર? એ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી તમે બંનેને ફોલો કરી દો, તમને ઘણો ફાયદો અપાવશે. અને હા, આપણી આ એજ્યુકેશન ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.